જો આજે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિના પાવન દિવસે આજે ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરીએ કે મારા CET ના બધા વિદ્યાર્થીઓ આ વર્ષે તમે બધા પાસ થઈ જાઓ. આજે આપણે મળ્યા છે ત્યારે ગુજરાતીની અંદર વિશેષણ વિશે આજે આપણે શીખવાનું છે. વિશેષણ, તમે જે આપણે ચોપડી છે CET ની જે બનાવી છે એની અંદર ગુજરાતીના વિષયની જે પ્રશ્નાવલી છે એની અંદર તમને વિશેષણ નીચે આપેલા વાક્યમાં વિશેષણ શોધો એવું અંદર તમે જોયું હશે. તો આજે આપણે વિશેષણ શીખવાનું છે. જે શબ્દ નામના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય. જે શબ્દ નામના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય. દાખલા તરીકે એક સાદું વાક્ય છે, બોગડવા ગામ છે, મારા ગામનું નામ બોગડવા છે. આ એક વાક્ય સાદું થયું, બરાબર? પણ એમ થાય કે મારું ગામ બોગડવા સુંદર ગામ છે, તો સુંદર એ શું થયું? વિશેષણ થયું. મારી શાળા માળફળિયા બોગડવા છે, એની જગ્યાએ મારી શાળા માળફળિયા બોગડવા પ્રાથમિક શાળા સુંદર શાળા છે. તો આ સુંદર એ શું થયું? વિશેષણ થયું. પેલું સુંદર ફૂલ છે, તો સુંદર એ શું થયું?
વિશેષણ.
મહેશ હોશિયાર વિદ્યાર્થી છે, હોશિયાર એ શું થયું?
વિશેષણ.
એવું પણ કહી શકાય મહેશ વિદ્યાર્થી છે, પણ એની જગ્યાએ મહેશ હોશિયાર વિદ્યાર્થી છે. આ હોશિયાર એ શું છે? રાતી ગાય ઘાસ ખાય છે. રાતી, એ રાતી શબ્દ એ શું છે? વિશેષણ. આમ કહી શકતા કે ગાય ઘાસ ખાય છે, તો ચાલી જતું કે નહીં ચાલી જતું? પણ એ ગાયની વિશેષતા બતાવી છે કે રાતી ગાય ઘાસ ખાય છે, તો રાતી શબ્દ એ શું છે? વિશેષણ. એટલે અહીંયા સુંદર, અહીંયા હોશિયાર, અહીંયા રાતી, આ બધા શબ્દો કેવા છે? વિશેષણના છે. આજે વિશેષણના અનુસંધાનમાં આપણે શિવરાત્રીની રજાના દિવસે આપણે વિશેષણના તમામ પ્રકારો વિશે આજે આપણે શીખવાનું છે.